ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ એટલે કે ચેતીચાંદના પર્વની સિંધી સમાજ દ્વારા નવા વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં વસતા સિંધી સમાજ દ્વારા પણ આજ રોજ ચેતીચાંદ પર્વની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં નર્મદા નદીના કિનારે ભગવાન ઝૂલેલાલનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જે જ્યોત પ્રગટે છે તે જ્યોત વર્ષ ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી લાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પાકિસ્તાનથી આ જ્યોત ભરૂચ આવી હતી અને ત્યારથી તે અખંડ રીતે પ્રગટે છે, જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને ચેતી ચાંદના પર્વની ઉજવણી કરી હતી. અખંડ જ્યોતના દર્શન માત્રથી લોકોની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે, ત્યારે આસ્થારૂપી જ્યોતના લોકોએ દર્શન કર્યા હતા. જ્યારે સિંધી સમાજના ધર્મગ્રંથને ગુરુજી દ્વારા ઝૂલેલાલ મંદિરમાં અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચના વર્તમાન છવ્વીસમાં ગાદેશ્વર પૂજ્ય ઠકુર સાઈ મનીષ લાલજીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ મંદિર વર્ષો જૂનું અને મંદિર સ્થિત જ્યોત એક હજાર સાત વર્ષથી પ્રજ્વલિત છે, જે આધારે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ આ પવિત્ર સ્થળને સ્થાન પણ મળ્યું છે, જે સિંધી સમાજ માટે ગર્વની વાત છે.
બોલ શ્રી અમર ઉડેરે લાલ કી જય, બોલ વરુણદેવ ભગવાન કી જય. આજે ચૈત્રી માસના બીજના દિવસે ઝૂલેલાલ ભગવાને જે જન્મદિવસ જન્મ લીધો હતો એના દિવસે નિમિત્તે અમે આજે ચેટીચંદની ઉજવણી કરીએ છીએ. પૂરા વિશ્વમાં આજે ઝૂલેલાલ ભગવાનની જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. આ શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર જે ભરૂચમાં એકમાત્ર વરુણદેવનું સ્થાન છે, ત્યાં આજે એમની પૂજા અર્ચના કરવા માટે દેશ વિદેશથી બધા લોકો અહીંયા આવીને દર્શન કરે છે. જે સિંધમાં ઉડેરેલાલની જ્યોત સાહેબ હતી એ એમના વંશજ ઠકુરસિંહ આસરલાલ સાહેબ ઓગણીસો સડતાલીસમાં અહીંયા જ્યોત સાહેબ લઈને અહીંયા ભરૂચમાં આવીને સ્થાપિત કરી હતી. એ નિમિત્તે બધા લોકો એમની આસ્થા લઈને એમની જે મનોકામના છે ને જે એમની તકલીફો છે એ દૂર કરવા માટે અહીંયા દર્શન કરે છે. એમની જે મનોકામના હોય છે એ આજના દિવસે અહીંયા જનોઈ સંસ્કાર કરીને અને મુંડન સંસ્કાર કરીને બી અહીંયા ઉજવણી કરવામાં આવે છે. શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિરમાં પૂજ્ય બેરાણો સાહેબ એટલે જે ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચના છે એ અમારું પૂજ્ય બેરાણો સાહેબ કહેવાય છે. જે રીતે આપણે હવનમાં આહુતિ નાખતા હોઈએ છીએ એ રીતે અમે આમાં અન્નની આહુતિ કરતા હોઈએ છીએ. ઝૂલેલાલ ભગવાન જલ અને જ્યોતના દેવ છે, એટલે જલમાં જ્યારે આ અન્ન અમે એમના રૂપમાં પૂજા કરીને પરવાન કરીએ છીએ અને એ ગ્રહણ કરે છે તો અમને એ આશીર્વાદ આપતા હોય છે. એટલે એમની પૂજા અર્ચના અમે પૂજ્ય બેરાણા સાહેબના રૂપમાં કરીએ છીએ.